સુરતના પુણા વિસ્તારમાં સોસાયટી દ્વારા વિરોધ. સોસાયટીના કોમન પ્લોટ પર કબજો કરવાના આક્ષેપો. વરાછા ઝોન ઓફિસ ખાતે વિરોધ કરવામાં આવ્યો. પ્લોટ ખરીદનાર વ્યક્તિઓ દ્વારા પ્રતિ આક્ષેપો કરાયા. દિલીપભાઈ નામના વ્યક્તિએ પ્લોટ ખરીદ્યાના પુરાવા રજૂ કર્યા. બંને પક્ષ દ્વારા સામસામા આક્ષેપો કરવામાં આવ્યા. સુરતના પુણા વિસ્તારમાં સોસાયટી દ્વારા વિરોધ. સોસાયટીના કોમન પ્લોટ પર કબજો કરવાના આક્ષેપો. વરાછા ઝોન ઓફિસ ખાતે વિરોધ કરવામાં આવ્યો. પ્લોટ ખરીદનાર વ્યક્તિઓ દ્વારા પ્રતિઆક્ષેપો કરાયા. આ મામલે વધુ વિગતો સાથે સંવાદદાતા રાહુલ મકવાણા ફોન લાઈન પર જોડાયા છે. જી રાહુલ, શું છે વિવાદ?
બિલકુલથી વાત કરવામાં આવે તો પુણા વિસ્તારમાં જે સોસાયટીના જે કોમન પ્લોટનો જે આક્ષેપ છે તે લગાવવામાં આવ્યો છે, કારણ કે 25 વર્ષથી જે સોસાયટીના લોકો છે તે આ કોમન પ્લોટ હોય તેવું માન કહી રહ્યા છે, કારણ કે 25 વર્ષથી લોકો ત્યાં પાણીનું પરબ અને બેસતા હોય તેવા આરોપો છે તે લગાવવામાં આવ્યા હતા. અને જે લોકો છે સોસાયટીના તેણે વરાછા ઝોન ખાતે રજૂઆત છે તે કરી હતી. તો બીજી સામેની તરફથી જે દિલીપભાઈ નામના જે યુવાન છે તેણે પણ તેના પુરાવા છે તે રજૂ કર્યા હતા અને સોસાયટીના લોકો સામે આરોપ લગાવ્યો હતો કે આ લોકો છે તે મને બાંધકામ નથી કરવા દેતા અને મારી પાસે લીગલી જે ડોક્યુમેન્ટ હોય તે પ્લોટના લીગલી ડોક્યુમેન્ટ છે. અને 3 મહિના પહેલા આ દિલીપભાઈ નામના જે યુવાન છે તેણે આ પ્લોટ ખરીદ્યો હતો અને ત્યારબાદ તેણે બાંધકામની શરૂઆત કરી હતી. બાંધકામની શરૂઆત કરે ત્યાં તે પહેલા જ જે સોસાયટીના લોકો છે તેણે વરાછા ઝોન ખાતે જઈને રજૂઆત છે તે કરી હતી. એટલે કે કહી શકાય કે સોસાયટીના લોકો અને જે પ્લોટ ખરીદનાર દિલીપભાઈ નામના જે વ્યક્તિ છે તેને આમને સામને બંને તરફથી જે આક્ષેપો છે તે કરવામાં આવી રહ્યા છે. હાલ તો સમગ્ર મામલે છે તે અધિકારીઓ છે તે તપાસ કરી રહ્યા છે કે આ પ્લોટ સોસાયટીનો કોમન પ્લોટ હતો કે કોઈ જગ્યાની માલિકીનો છે, તે તપાસ હાલ અધિકારીઓ છે તે કરી રહ્યા છે.
જી, એટલે અધિકારીઓની તપાસમાં શું નીકળે છે, શું માહિતી આવે છે, જાણવું મહત્વનું બની રહેશે. હાલ સમગ્ર માહિતી માટે આભાર રાહુલ મકવાણા. સુરતના પુણા વિસ્તારમાં સોસાયટી દ્વારા વિરોધ. સોસાયટીના કોમન પ્લોટ પર કબજો કરવાના આક્ષેપો. વરાછા ઝોન ઓફિસ ખાતે વિરોધ કરવામાં આવ્યો. પ્લોટ ખરીદનાર વ્યક્તિઓ દ્વારા પ્રતિ આક્ષેપો કરાયા. દિલીપભાઈ નામના વ્યક્તિએ પ્લોટ ખરીદ્યાના પુરાવા રજૂ કર્યા. બંને પક્ષ દ્વારા સામસામા આક્ષેપો કરવામાં આવ્યા.
મારે આ પ્લોટ નંબર 61 62 63 એ મેં વેચાણથી લીધેલા છે. આ છે વિક્રમ વિભાગ 4, સીતાનગર સોંકડી પાસે. તકલીફ એવી આવે છે કે સોસાયટી એવો આક્ષેપ કરે છે કે આ સીઓપીની જગ્યા છે, પણ આ કાયદેસરની માલિકીની જગ્યા છે, જેના ઉત્તરોત્તર ફાઇલ બધી મારી પાસે અવેલેબલ છે. ને સોસાયટીના રહીશો અને પ્રમુખ ઉપપ્રમુખ એવું કહે છે કે આ સોસાયટીના સીઓપીની કોમન પાર્ટી પ્લોટની જગ્યા છે, પણ એવા એની પાસે કોઈ પણ પ્રૂફ નથી.